નમસ્કાર, MG Live news.
MG Live News.
કડીમાં ચૂંટણીનો પ્રચાર ધમધમાટ ચાલુ હતો. એવામાં દરેક પાર્ટીને જીતાડવા માટે કેન્દ્રીય તથા રાજકીય પક્ષના નેતાઓ પ્રચારમાં તેમના પક્ષના ઉમેદવારને જીતાડવા આવતા હોય છે અને એડી ચોટીનું જોર લગાવતા હોય છે. એવામાં કડી ખાતે શંકરસિંહ વાઘેલાના પ્રજાસત્તાક ડેમોક્રેટિક પક્ષના ઉમેદવાર ડૉક્ટર ગિરીશભાઈ કાપડિયાના પ્રચારમાં અન્ય ગામોમાં ફિલ્મ જગતના બે અભિનેતાઓ સૂર્યકિરણ રાવત અને રાજદીપ જેવા ખ્યાતનામ અભિનેતાઓ દ્વારા ઝંઝાવાતી ચૂંટણીનો પ્રચાર કરવામાં આવ્યો હતો. તેમજ આ બે ફિલ્મ અભિનેતાઓએ શંકરસિંહ વાઘેલાની પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીને જીતાડવા માટે મીડિયા સમક્ષ વધુમાં શું કહ્યું તે જુઓ. ચેતન પટેલ, મહેસાણા.
મુલાકાત માટે આવ્યા, શું કહેવા માગશો? આપનો પરિચય આપજો.
મારું નામ છે રાજદીપ. મેં ઘણી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. એક્ટર છું, ડાયરેક્ટર છું. અત્યારે મારી લેટેસ્ટ ફિલ્મ હતી બહુ સુપર ડુપર હિટ, દેશ રે જોયા દાદા પરદેશ જોયા. એના સિવાય મેં 70થી 80 ફિલ્મોમાં કામ કર્યું છે. ચાર પાંચ મારી હિન્દી ફિલ્મો પણ છે, અત્યારે આવી રહી છે હિન્દી ફિલ્મો. શંકરસિંહ વાઘેલા સાહેબ જે છે એમની સાથે મારે 25 વર્ષનો સંબંધ છે. એ શંકરસિંહ વાઘેલા સાહેબ સાથે અમને માન છે અને એટલા માટે એમનો અમે આદર કરીએ છીએ. અત્યારે શંકરસિંહ બાપુ જે રીતે લડી રહ્યા છે પ્રજા માટે, આજે લોકો જે મોંઘવારીથી પીડાઈ રહ્યા છે, ઘણી બધી કામોથી પીડાઈ રહ્યા છે, એટલા માટે શંકરસિંહ બાપુ મેદાને પડ્યા છે, એટલે અમે એમને હેલ્પ કરવા, મદદ કરવા આવ્યા છે પ્રચારમાં.
હર્ષ.
મારું નામ નારાયણભાઈ મકવાણા છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રદેશના ઉપપ્રમુખની મારી જવાબદારી છે અને ઉપપ્રમુખ તરીકેની જવાબદારીના ભાગરૂપે કડીના મત વિસ્તારના સર્વે મતદારોને હું મારી બે હાથ જોડીને નમ્ર પ્રાર્થના કરું છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે આપણને કહ્યું છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આપણે શિક્ષિત પણ બન્યા, સંઘર્ષ પણ કરીએ છીએ આપણા માટે. હવે આપણે સંગઠિત થઈ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે પણ સપનો છે એ સપનાને સાકાર કરવા માટે આપણે સૌએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના રાહે ચાલીને શંકરસિંહ વાઘેલાની પાર્ટીને સારી રીતે મજબૂતીથી વિજય અપાવીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.
Thank you.
શું કહેશો અને આજે જે વિધાનસભાની મુલાકાતે હતા, આપનો પરિચય આપજો.
નમસ્કાર, સૂર્યકિરણ રાવત, રાઇટર, ડિરેક્ટર અને એક્ટર. ગુજરાતી ફિલ્મો સિવાય અન્ય પ્રાંતની ફિલ્મો કરી છે. આજે કડી મત વિસ્તારમાં શંકરસિંહ બાપુનો પક્ષ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પક્ષ, એના ઉમેદવાર આદરણીય ભાઈ શ્રી ડૉક્ટર ગિરીશભાઈ કાપડિયા, એમના પ્રચારના પ્રવાસ અર્થે નીકળ્યા છીએ.
પણ મારે આ સભ્ય સમાજ અને સ્વાભિમાની સમાજ જે મતદારો છે એ લોકો સાથે મારે એક દિલની વાત શેર કરવી છે કે આપણને ફીવર આવે, તાવ આવે કે કોઈ પણ પ્રકારની બીમારી થાય તો આપણે ક્યાં જઈએ છીએ? આપણે ડૉક્ટરની પાસે જઈએ છીએ. એક ડૉક્ટરની દવા લઈએ છીએ, એ દવાથી આપણને આરામ ન થાય, રાહત ન મળે તો આપણે બીજો ડૉક્ટર બદલીએ છીએ. બીજા ડૉક્ટરની દવા લેવાથી આપણને કોઈ ફરક નથી પડતો તો આપણે સ્વાભાવિકપણે આપણી તંદુરસ્તી માટે, આપણા શરીર માટે ત્રીજો ડૉક્ટર લેવો પડે છે. પણ એક ડૉક્ટર, બે ડૉક્ટર, એ લોકોની દવા લીધા પછી પણ કંઈ આરામ નથી, ફરક નથી, તો આપણે વિચારવું રહ્યું. એક ડૉક્ટર ભાજપ કહો, બીજો ડૉક્ટર કોંગ્રેસ કહો કે ત્રીજો ડૉક્ટર કોઈ પણ પાર્ટી કહો, આ લોકોને આપણે લાવ્યા પછી દિલથી ખોબલે ને ખોબલે વોટ આપ્યા પછી આપણા પ્રજાના પ્રશ્નો એને એ રહે, એની સમસ્યાઓ, એની પીડિતો નથી, વંચિતોની કોઈ ઉપેક્ષા કરાતી નથી, શોષિતોનું કોઈ ધ્યાન લેવાતું નથી, ઉપેક્ષિતોનું કોઈ ધ્યાન લેવાતું નથી, પ્રજાના પ્રશ્નોનું ધ્યાન લેવાતું. તો આ પ્રજાના પ્રશ્નોનું હૃદયદાબક જેણે કોઈ વિચાર કર્યો હોય તો માત્ર ને માત્ર આપણા માટે એક વિકલ્પ, એક ડૉક્ટર છે અને એ છે શંકરસિંહ બાપુ. શંકરસિંહ બાપુની આ પાર્ટી છે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી. તમારા તમામ પ્રકારના રોગોનું નિરાકરણ કરવા માટે માત્ર માત્ર શંકરસિંહ બાપુ ડૉક્ટર. એમને એમ આમ નસ પકડીને તમામ રોગ ગાયબ થઈ જાય. પ્રજાના પ્રશ્નો અહીંયા કડીમાં જે જે સમસ્યાઓ છે પ્રજાના દરેકના, વિદ્યાર્થીઓને કહો, યુવકોને કહો, યુવતીઓને કહો, પછી શિક્ષણની દ્રષ્ટિએ, શારીરિક દ્રષ્ટિએ, આરોગ્યની દ્રષ્ટિએ કે અહીંયા તમારા જે જે પ્રોબ્લેમ છે એના માટે સચોટ નિવારણ કરી શકે એવા માત્ર ને માત્ર શંકરસિંહ બાપુ ડૉક્ટર. તમારા બધુના ભરોસે, મતદારોના ભરોસે વિશ્વાસ લઈને અને તમામ કાર્યકર્તાઓ જ્યાં જ્યાં નીકળે છે એ પ્રજાના પ્રશ્નોને ઉકેલવા માટે સક્ષમ છે, સમર્થ છે, એવી લાગણીઓ લઈને આવેલા છે. એટલે હું તો બે હાથ જોડીને નમ્ર અરજ કરું છું કે 4 નંબરનું જે આપણો ક્રમાંક છે અને અમારું નિશાન છે ભાલો ફેંકતો યુવાન, આના પર બટન દબાવી અને વિજયી બનાવો તો આના પ્રશ્નોનું નિરાકરણ આવી શકે. કાલ પણ શંકરસિંહ બાપુનો વિડીયો તો અહીંયા એક વરસાદમાં પાણી આટલા બધા ભરાઈ ગયા છે. અહીંના ઘણા બધા એવા સમસ્યાઓ છે કે જે આ સમસ્યાઓ ત્યાં ઉપલા લેવલે કોઈ પહોંચાડી શક્યું નથી, આપણા પ્રશ્નોને કોઈ વાચા આપી શક્યું નથી, માત્ર ને માત્ર આપણી પાસે આવીને બધું લઈ ગયા છે, પણ તમારી સામે કોઈએ ધ્યાન આપ્યું નથી. તો માત્ર ને માત્ર આ પાર્ટીના ઉમેદવાર શંકરસિંહ બાપુએ જ્યારે ગિરીશભાઈને પસંદ કર્યા હોય, એ પોતે ડૉક્ટર છે, પોતે સંવેદનશીલ છે અને આ પ્રજા પ્રત્યે પ્રેમ ધરાવે છે, તો કુણી લાગણીઓને મહેરબાની કરીને ઠેવે ચડાવશો નહીં અને ભરોસાને જીતાડવા માટે એક નમ્ર અરજ કરું છું. સૂર્યકિરણ રાવતના જય માતાજી, જય જય ગરવી ગુજરાત.